લે તારા
હા,
દા હવે તો હે ને આ કડિયા કોમ કરી કરી હું એવો કંટાળ્યો ને કે બુડા આમ એવું થઈ ગયું ને મનમાં કે આ કડિયા કોમ મેલી જ દેવાનું થાય આપણે.
આપણે એવું કરીએ તો ધંધો બંધો ખોલીએ કોક યાર,
તને તો એવો કરવાનો, બિઝનેસ કરવાનો, બિઝનેસ.
બિઝનેસ કરીએ તે હેડો બિઝનેસ કરીએ.
હોવે, આ બિઝનેસ કેવો કરવાનો ખબર?
એમાં હું
આમ ગોડા આપણને આમ વાતરો રૂપિયો મળવો જોવે.
પકોડીની લારી ખોલવી શું આપણે?
અલે આ ના હોય બુડા, ઈ લારું બારું જ નહીં કરવાનું હોય.
ખોલા એમાં હું વળી
શું લારી શું મળે? 1000 રૂપિયા મળે.
તો ભજીયા નાખીએ વળી એમાં હું.
મજા કરીએ આપણે એક શરતે, આપણે પૈસા ગણશું અને કાઉન્ટરે બેસું.
હા,
જો કઢાઈ તારે ધોવાની, બધા વહાણ બોહાણ તારે લાવવાના, તારે ધોવાના, બધું તારે કરવાનું.
પણ હવે ધંધો હવે મેં વિચાર્યું હવે હું જ કાઉન્ટર ઉપર બેહું એવું ના હોય ભાઈ. હવે હેડ તો ભાઈ એવું ના મેર આવે, રવા દે.
હવે એવું ના હોય, આજના હોય જો તારે જ બધું કરવું પડશે.
હું નહીં કરવાનો ધંધો કોને વિચાર્યો? મેં વિચાર ભજીયાનો.
તો ના ચલો ભાઈ, આ પ્રોગ્રામ કેન્સલ. હું તો આવું બધું હું થોડો કરું.
તો જે કરવો હોય તને કરીએ. હેડો બીજો.
તો હવે હે ને આપણે એક કામ કરીએ, ગલ્લો કરીએ, ગલ્લો કરીએ આપણે.
હા, ગલ્લો કરીએ હેડો.
આમ ગોડા વાત્રો રૂપિયો મળશે.
પણ તારા ભાઈ ટેલેન્ટ નહીં, તાર મેં આવા વિચારતો ના આવ્યો એટલે જા ના.
શું ટેલેન્ટ નહીં? અરે આપણા ટેલેન્ટ કૂટી કૂટીને ભર્યું હોય.
ખોટી વાત પડે, રવા દે.
અરે અલે આ તું આમ ગામમાં પૂછ તાન, આપણા જેટલું ટેલેન્ટ ગામમાં કોઈ જોડ નહીં.
એવું હા, તે હેડો તે વળી દુકાન નાખી હેડો.
હવે હે ને દુકાન જ નાખવી ને આપણે હે ને દુકાન બુકાન કરીને હાઈફાઈ જો એટી કેટી થઈને ફરવાનું, એટી કેટી થઈને ફરવાનું.
હો, એટી કેટી
બીજું આપણે ને હવે લાવવાનો હોય કાળો ઘોડો, ઘોડો ને કાળો ઘોડો, કાળો ઘોડો લાવવાનો.
ઘોડો, કાળો ઘોડો. હો
ભલે પછી ગોડા જી થયું થાય, બાકી કાળો ઘોડો તો લાવવાનો જ થાય આપણે.
હા, કાળા ઘોડા ફરવું જ પડે તો મજા ના આવે તો લગી ગયા.
એટલે એના માટે કરવો પડે બિઝનેસ, પૈસા જોવો પૈસા.
હા, બિઝનેસ કરીએ જ, દુકાન તો નાખીએ જ.
પણ એ બધી વાત જવા દે, આપણે કાળો ઘોડો લાવવાનો.
હા,
પણ અત્યારે તો બીજા એક રૂપિયો નહીં.
ચાલ લાવશું આપડે પૈસા યાર.
પૈસાનું તો ગાબડું પાડવું પડશે.
એવું કરીએ.
એટલે કારા આજ હવે ને શેઠ આવે ને તો આપણે જવાન થતું નહીં.
હા, ના જ જવાનું. હવે આપણે બિઝનેસ કરવાનો અને કાળો ઘોડો લાવવાનો એટલે લાવવાનો, એની મારો ગમે થઈ જાય.
अबे साले।
પૈસા પૈસા
પૈસા પૈસા જ લાવવાના. આજ તો ગમે ગયા યાર, કેવો ધંધો કરવાનો ને પૈસા પૈસા થઈ જાય.
કાળો ઘોડો જ જો હોય
હો, જુઓ એટલે જુઓ કાળો ઘોડો.
અલ્યા, મારા મજૂર બેહી રહ્યા યાર.
કાયદેસર.
અલ્યા, એ હવે આવાજ નહીં લે કોમે. હે, હું તમે હાથ ચાંદ ના ગોતું, તમે એવું હોય બેહી રહ્યા હજુ. 7 થી 10 વાગે પણ હજુ તમે હોય બેહી રહ્યા, આવવાનું નહીં.
જો જો
અમાર મજૂરી નહીં આવું, અમારે હવે ધંધો કરવાનો, બિઝનેસ નાખવાનો ખતરનાક, પૈસા
કેમ કેમ હું થયું?
પૈસા પૈસા
કમાવાના.
પૈસા આ કમાવતો હો, નહીં કમાતા તમે?
આવ 200 દુફેડી વાળી દાડી કરાય ના કરાય, આવી મજૂરી કરાય જ નહીં યાર.
આ મજૂરી મેલ દીધી આપણે
ના કે શું કરવાનું તમારે હવે ધંધો?
હા, અમારે હવે બિઝનેસ કરવાનો.
બિઝનેસ.
શાનો બિઝનેસ કરશો મને કરી કરે?
અમે દુકાન બુકાન ગમે નાખશું, જે અમારે બિઝનેસ કરવો હોય.
તો હજુ મોકો હે,
ભલે મોકો હોય કે ના હોય, બાકી આપણે બિઝનેસ કરીને કાળો કોળો
ના,
બિઝનેસમાં કોઈ નહીં. અત્યારે હાલ તમે આ કરો, પછી તમે કરજો જે કરવું હોય.
ના.
અત્યારે હાલ મારે કોમ અધૂરું હોય પેલા કણ.
જો એમાં કેવું હશે, તમે જાઓ અને હે ને અમારા જે બાકીના પૈસા હે ને પેલા તમે પોકાડો.
પેલા તમે આવો કોમે, પછી હું તમને બધા પૈસા હાલ દઉં.
પોકાડી દેવા પડશે.
તમે આવો તો ખરી એકદમ.
ના, પૈસા અમારા આલી દેજો, નકર તમારે સેન્ટિંગ નો સામાન ચોરી થઈ જાય પછી કહેતા નહીં.
ના
તમને પૈસા મળશે નહીં તો તમારે કોમ મારું અધૂરું મેકીને ગયા તો પેલા બૂમ પાડે.
ના તો કાલ તમારો સેન્ટિંગ નો સામાન ચોરી.
કાલ ઉપડી જાઓ તમે, પૈસા
હા, ઉપડી જાઓ,
સારું તાણ આવજો તાણ પૈસા લેવા,
પોકાડો.
પૈસા પોકાડો તમે. હા, જોઈ લો તાર.
પૈસા લેવા આવજો તાણ નવા મળે.
જોઈ લેજો તાન, કાલ ઉપડી ના જાઓ તો અમને કહેજો તમે. તારા આપણા જોડે ને હવે બિઝનેસ કરવામાં, આપણે બિઝનેસ કરવા માટે ગલ્લો તો જોવે,
હા, જોશે જોયે યાર. ફોન
તો આપણી જોડે ગલ્લાનો કોન્ટેક છે.
કોન્ટેક્ટ તો ફોન કરવો પડશે એવું લાગે. ફોન કરતો
ગલ્લો થાય જમી જાય એટલે પૈસે પૈસા
પૈસા તો કમાવા જ પડશે. અને આપણે જો ભાઈ શેઠને ના પાડી દીધી કે હવે અમે કોમે નહીં આવીએ, એટલે ગલ્લો તો ગોતવો જ પડશે.
પૈસા આવશે એટલે પછી કાળો કોળો.
હો, લાવવાનો એટલે લાવવાનો કાળો કોળો.
તું બધા આવા ભિખારી જો ના રખડીશ ને, આપણે હવે બિઝનેસમેન થઈ જાય. આમ જો હું ચો ફરું એ રીતના ફરવાનું પડે.
ત્યાં પછી પેલા લે, અત્યારથી કોઈ ના દેખાડો કરાય.
ના જો વિચાર, આપણે જો જિંદગીમાં વિચારીએ ને, વિચારશું નહીં તો સપના પૂરા ચીજ ના થાય. એટલે વિચારવાનું તો ખરા જ, સમજો.
હા,
એટલે હવે ને હું આપણે પેલા ગલ્લાના માલિકને ફોન કરું.
ફોન કરો, ફોન કરો.
આપણો ભાઈ મહેમાન, આપણે ભાઈબંધ થઈ જાય, ભાઈબંધ જેવા જ છે મહેમાન, પણ ભાઈબંધ જેવા છે.
હા ભાઈ,
એટલે હું એમને ફોન કરું, પછી આપણે વાતચીત કરીએ શું કે રે.
હા ફોન કરો, ફોન કરો.
રે રે એક જ મિનિટ હો. પણ યાર આ મહેમાન બહુ બીજી હોય યાર, પાકા પાયા આમનો ધંધો હોય એટલે આ મહેમાન હાથ ફોન ઉપર તો હાર ઉપર છે આપણો ફોન તો, કારણ કે આપણે સંબંધ સારા છે યાર, સમજો.
ઉપાડશે, ઉપાડશે.
એટલે આ ઉપાડો. હલો, જય માતાજી મહેમાન.
બોલો. જય માતાજી, બોલો.
કેટલે હતા?
બસ ખેતરથી ઘરે આવીને નેરિયે બેઠી છે, બોલો.
એટલે મહેમાન આપણે ગલ્લો જોતો હતો.
ગલ્લો તો રોડ ઉપર એક ગલ્લો છે, પણ તમને આલુ નહીં, વિશ્વાસ નહીં તમારા ઉપર.
એટલે આ મહેમાન બધું અમારે યાર બિઝનેસ કરવો હોય ને કોઈક કરી આલો ને સેટિંગ યાર.
એવું કરવું એમ?
હોય યાર,
તો તમે મારા ઘરનું કામ કરી ગયા હો એટલે આલુ તમને વિશ્વાસ આવે તમારા ઉપર.
આપણે હા તે હા એટલે એટલું થોડો વિશ્વાસ કરીને આલો યાર. શું આપણે પછી હે ને હવે ને લાવવાની હે આપણે કાળો ઘોડો, એટલે બિઝનેસ કર્યા વગર તો કાળો ઘોડો આપવાનો નહીં.
એવું એમ? એવું એમ?
હા, પાકા પાયે આપણે બિઝનેસ કરવાનો થાય ને ગલ્લો આપણે એવો જમાડવાનો હોય ને આમ બધી પબ્લિક આપણા ગલ્લે જ આવી જવું વળી, સમજે તમે?
એવું કરવાનું એમ?
ઓય
તો એમ કરો, તમે રોડે આવીને મળો, હું રોડે ઊભો હોઉં.
આપ આપણે રોડે જ ઉભા.
એવું એમ?
તમે જે જગ્યાએ ખેતરમાં હોય એમ ને, હા તો આવો આ બાજુ તાન.
આવો આવો હેડો.
હા, હું રોડે.
એ હારું, ફટાફટ આવજો. હા
ગલ્લા વાળા મોના તો દીધા હો,
તારા આપણું કામ થઈ ગયું.
ગલ્લા વાળા મોના દીધા આપણે યાર.
પૈસા
મારું
અરે
આવતા તો હશે જ ગલ્લા વાળા.
કાળો ઘોડો તો લાવવાનો જ છે.
પેલા આવે ઈ જ મહેમાન હે ને ગલ્લા વાળા.
આયા આયા
આયા આયા ગલ્લા વાળા મહેમાન તો આયા.
આયા આયા મહેમાન આયા આયા મહેમાન આવો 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 આવો
આવો આવો આવો આવો
આવો મહેમાન.
આવો આવો.
ચોકો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. શું સારું ને?
શું શાંતિ? શું ગલ્લાનું આપણે ચોકણ હે
ગલ્લો આ રહ્યો અહીંયા રોડ ઉપર.
રોડ ઉપર જ છે. એટલે હાલો ને આપણે જોતા આવીએ ગલ્લો. આ બાઈક આમ સાઈડમાં કરી દો ને, આમ સાઈડમાં કરી દે એટલે શું આપણે સાધન બાધન નડે નહીં, સમજે?
સાહેબ સાહેબ મૂકો.
આમ તો સાઈડમાં બસ હાલો.
તમને ગલ્લો કહેતો તો નીરે હાર જ છે, જુઓ.
<laughs> આપણી નોન ચકડી ગલ્લી.
રાખો હોય તો રાખો, નકર જવા દો.
હા, પણ અમે ચલવી લેશું, કશું વાંધો નહીં, ચલવી લેશું.
મહેમાન આવો તો આપણી જોડે બિઝનેસ કરવા પૈસા નહીં અને પેલા મહેમાન આપણને ઓળખાણ ઉપર આલે હે ને આવું તો કહેવાના આવે કે ગલ્લી ને ગલ્લી ને.
તો પણ મેં એક કઈ દીધું, ચલવી લેશું, ચલવી લેશું.
પણ હવે મહેમાન ના પાસે શું કરશું આપણે?
ના ના, એ તો સમજાઈ દઉં મેં.
પેલો ઘોડો નહીં લાવવાનો તો પૈસા હું મહેમાન વાત કરી લો.
હા, લાવવાનું, પણ મહેમાનને સમજાઈ દઉં.
હવે તમે બહુ બોલતા નહીં હો. મહેમાન આરો ગલો હે ને ચલો સારો.
હા, એટલે તો ચાવી તમને આલું,
હવે ચાવી હાલ દો. લાવ ચાવી. મહેમાન પણ આપણા ગલ્લામાં આપણું સેટિંગ કરેલું એટલે જો આમ આપણી ઓળખાણ જો તું ગોડા આમ
જોઈ લો, ચેક કરી. ચેક કરીને અંદર જોઈ લો તમે.
હશે
તમે
પાકા પાયે ઓળખાણ હે આપણી. જોઈ તે ખાલી.
હશે હશે.
ઓળખાણ અંદર જોઈ લો ચેક કરીને તમે.
હા એ તો વાંધો નહીં, ચેક કરી લઈએ આપણે. આ આપણું કામ થઈ ગયું હે. એટલે મહેમાન ચઈ ચાવી છે?
ઈરે ઈરે
આવી જ છે. આ ખુલતું ચમ નહીં તાન?
ખુલી જાય, ત્રણે ત્રણ છે ચાવી.
લાવ લાવ, હું ખોલું. રોમ રોમ.
આ બહુ ટાઈમ થી ખુલેલો નહીં એટલે લે, બીજું કોઈ નહીં.
હા,
એટલે.
ઓહો વાહ ભાઈ વાહ, આપણું તો કામ થઈ ગયું. સ્કોર્પિયો તો આવે કાળો લે કારા ગરા ગાઈ રહ્યું હે.
કાટ કાટ. હા, આવા આવા ઘરાક આવે ને એવું લાગે છે
તો લાગશે કે આપણી તરક્કી થાય નહીં.
લે તમે બે મજૂર એટલે તમે ચાણ ગલ્લો ચાલુ કરો યાર.
એટલે અમે તો પાકા પાયે બિઝનેસ કરવાનો હે. હવે તાર શું લેવાનું તું એમ બોલ ને.
બધા બિઝનેસ ચાલ લેવાનું હું.
આડે નહીં, આડે નહીં, પેલા
મમરા બે
પેલા 10 10 10 રૂપિયા પેલા પૈસા લાય, પૈસા આલો, પેલા પૈસા આલો.
શું લેવાનું હોય? મમરા લેવાના? મમરા પેલા પૈસા
લે પૈસા આલે લે. લે પણ મમરા તો આલો યાર.
હા હા, બે આલો.
એક વાત કહું તો બેટા મમરા ખાય જ છે.
सारी उम्र मैं ममरा મમરા ખાય વાળ્યા.
તારા દોત જો મમરા ખાય જ છે.
એ પૈસા 10 રૂપિયા લાય લે, પૈસા લે, 5 રૂપિયા લાય, 5 રૂપિયા લાય.
ઉભો ઉભો, છૂટા નહીં.
ના નતર લાય, હું રાખું.
ના પૈસા હું ના
ના લે, મારે રાખવા પડે યાર.
ના એટલે આ ગલ્લો મી લેવરાયો, આટલી બધી મોટી ઓળખાણ લગાવે પાકા પાય. એટલે આપણે જો છૂટા હે ને પોચ હમણાં હું તને આલ દઈશ.
હા હા, રાખો રાખો.
અત્યારે મારા જોડે હોન પૈસા હું રાખું એ તને વિશ્વાસ નહીં?
હા, તમારો કશું હા, હારું હારું, રાખો.
બોલ.
ગોપાલના મમરા લઈ લો, ગોપાલના મમરા.
આઠ ગો ભાવનગરી ગોટિયા લઈ લો ગોટિયા.
હા, ચીંગ ભજીયા બાલાજીના.
આ ગોટિયા ના દાંત ના બા જરાક આવ્યું.
દાન દાન.
જીવ.
શું છે? પકડ પકડ, પેલું ઘરાક લેતા તું જા જલ્દી.
અલે એ એ એ એ પાવા કોક લેતા જો, લેતા જો.
લે, માર નહીં લેવું લે.
અલે આવો આવો મહેમાન આવો.
હું નહીં લેતો. અલે લેતા જો યાર, લેતા જોવો તો ખરી કેવું હોય એવું લેતા જો, લેતા જો, લેતા જો.
અલે મહેમાન આવો યાર, જુઓ તો ખરા યાર, આપણે યાર મસ્ત મસ્ત આઈટમ રાખી, આવો ને યાર.
આવો આવો.
શું લેવો કયો?
શું લેવા?
પાપડી આલો, પાપડી.
પાપડી?
આપણે તો નહીં.
પેલા પાપડી નહીં નહીં, મમરા હે કે ગોઠિયા?
ચાલશે, લાવો મમરા. ગોઠિયા ચાલશે, લાવો જે હોય.
હા, પૈસા એ પછી આલ દઈએ. ઉતાવળ રાખ ને.
અલ્યા
જો આવજો તાન, બીજી વાર લમણો વાળજો આ બાજુ.
હા, લેતા જતો બીજી દને.
હોય સ્કોર્પિયો લાવવાની અમારે તો. હારું હારું, કોઈ ઘરાક એક ઘરાક દેખાતું નહીં, બોલો જબર કરી.
ઓના કરતે આપણે મજૂરી જ્યાં હોય ને તો 200 રૂપિયા કમાઈ લીધા હતા હુંદી, બોલ.
એટલે આ મજૂરી તો બધા નહીં કરતા હોય હવે.
ત્યાં 500 રૂપિયા કમાઈ લીધા. શું મજૂરી? આ તારું કશું ધંધો જ થતો નહીં.
એટલે આ મજૂરી બધા નાઈ, આ આખી જાતું જોતા જિંદગી ચીવી લાગે, કૂતરા કરતા જિંદગી જતી રહેલી લાગે, બોલ.
મજૂરી જ કરવાની હતી તો 200 રૂપિયા તો આવે જ.
મારા મજૂરી કરવી નહીં.
તારે ના કરવી તો કોઈ નહીં, આપણે મજૂરી કરવી હવે.
તો ન્યા કરે તું, ન્યા કરે
અને પાછું કાળો ઘોડો લાવ, તારું મોઢું બધા કાળું, શું કાળો ઘોડો લાવી તું બધા?
તું, ન્યા કરવાન કર ના હોય હેડ. તું આજથી મારો પાર્ટનર બાર્ટનર કોઈને ન્યા કરે ડોય.
પેલા પણ મારા પૈસા નહીં આલવાના, જેવી વાત કરો હો.
જો ભાઈ, આઈડિયા મારો, ગલ્લો મેં ગોત્યો, ઓળખાણ મેં લગાઈ, તો પૈસા કાયદેસર મારો
પણ બે જણા પાકબાન ખોલ્યો તો પૈસા તો તારા અડધા આલવા જ પડે.
નહીં મળે,
મારા પૈસા જુઓ, પૈસા જુઓ એટલે જુઓ.
નહીં મળે. પૈસા તો તને આજે નહીં મળે, કાલે નહીં મળે. તું ન્યા કર
કશું વાંધો નહીં.
ને, આમ કશું વાતો નહીં, આમ ન્યા કર, આમ ન્યા કરે.
ઓના કરતા મજૂરી કરવી તો હું સ્પ્લેન્ડર લાવી દીધું.
તું અહીં દેખાતો નહીં તો આપણે તો કાળો ઘોડો લાવવાનો જ છે.
ઓના કરતા મેં મજૂરી
આમ ન્યા કર. યાદી આવી હતી. હવે આપણે એકલા ચાલો છું યાર ધંધો, કાળો ઘોડો તો લાવવાનો લાવવાનો લાવવાનો. આપણે એકલાના ધંધો કરવાનો. તો સવારથી મોડીને હવા હોદના 5:30 થવા આયા, પણ હજી એક ગ્રાહક આવ્યું તું અને બીજું તો અમે જોરિયાટનું લાયા હતા. અને મારું બેટું મેં તો મારા પાર્ટનરને કાઢી મેલ્યો, એટલે મને એવું લાગે છે આ ધંધો તો મને લાગતું નહીં કે કોઈ ચાલે આમાં. આમાં તો ઘરે ચૂલાય ભાગી જવા લાગે, ઘરે માર પડશે એ અલગથી. એટલે મારે ને પાછું કરીએ કોમે જવું પડશે. આના કરતા 2 રૂપિયા મળે સારું. મને ફોન કરી દે શેઠને, શેઠને પાછો ફોન કરો. હેલો શેઠ, ફોન ઉપાડે તો સારું હોય. હલો, અલ્યા શેઠ,
હા, કોણ પડ્યું હતા હવે?
અલ્યા બુડો, આ તો મારે તો બધું ભાગી પડ્યું હોય ને લોચા થયા.
ભાગી પડ્યું તને શું
કીધું તું મુએ તું આવતો રે હજી.
એટલે આ શેઠ હવે મેં તો મારા પાર્ટનરને કાઢી મેલ્યો હોય ને પાર્ટનરે નાઈ ગયો હવે તો. એટલે
એ જ તારો પાર્ટનર મારા જોડે આવ્યો હોય, આયરો મારા જોડે જ બેઠો હોય.
તમારા જોડે આવ્યો એમ?
એને હવે આયરો મારા જોડે છે, એને કાલથી લઈ લેવાનો હોય કોમે.
તો શેઠ મારે કીધું બાપા આવું હે કરીએ કે પાછું.
તારો મેં નહીં આવે.
એટલે આ શેઠ પૂરો લઈ લો ને, આવું શું કરો?
ધંધો કરવાનો બહુ શોખ હતો ને તું હવે
એટલે ના નાના શેઠ, આ તો પૂરો ચૂલાએ ભાગી પડે એવું થઈને પડ્યું.
200 આવતો હતો તારો પાર્ટનર, 250 કરી હાજરી એની મુએ.
એટલે આ મહેમાન શેઠ હવે કોક કરી આલો કે બુડો?
તારો હવે ફોન મેલ તું, હવે તું તારું જે થાય કામ કર, હવે હોય તારો મેલ નહીં આવે. એને બહુ પાવર હતો એટલે મેલું હવે.
એવું હે? સારું તને મારું બેટું શેઠ સચ્ચે આપડા તો ચૂલા ભાગી પડવા. આ ગલ્લો જ પણ નહોતી, ગલ્લું ને બલ્લું બધું બંધ કરી નાહવાન કરવું હવે. આ ગલ્લો જોવે જ નહીં. આ પડેકા બડેકા બધું રહ્યું ને આપણે કરવા દે. અને હવે ને આ પડેકા બડેકા ને છોકરાને ખવડાવજો જાણજો. ચાલો, બીજું કોઈ થાય એવું નહીં. સમજી? આ ગલ્લો ને બલ્લો પાહો આ તેવો પંગાર ગલ્લું હોય. ચાલો લે, ચાલો વળી નહીં ગયું ને લે. હવે હે ને મારે આ ધંધો કરવો નહીં ભયા. આમાં તો મારા ચૂલાએ ભાગી પડ્યા હે ને મારો પાર્ટનર નાહી ગયો હોય. એટલે આપણે હવે કાલથી આપણા પોતાના ધંધે કડિયા કોમે જતું રહેવું હવે. હું આ રોજના 12 રૂપિયા તો આવશે. એટલે મારે પેલા મહેમાનને ફોન તો કરીને કહી દઉં કે ગલ્લો હું ખુલ્લો મિલીને આવ્યો. હલો મહેમાન, આ કહું આપણે ધંધો કરવાનો થતો નહીં અને ગલ્લો એમને હું ખુલ્લો મિલીને આવ્યો હું. ઉડો આમાં તો મારે બધું ભાગી પડ્યું હોય, ગલ્લામાં પછી વકરો થતો નહીં ને ડબલ લોચા થયા હોય. એટલે હું હે ને ગલ્લો ખુલ્લો મૂકીને આવ્યો હું, તમે ગલ્લો વાંકી દેજો આઈને, અને હું જવું હવે ઘરે. અને કાલથી આપણે પાછા કડિયા કોમે જતું રહેવાનું હોય. એટલે હવે આપણે તો ધંધો બંધો કરવો નહીં મારે ભાઈ, મારું કડિયા કોમ બરોબર છે, સમજે તમે? એ સારું હેડો.